કાર ચાલક બાઇકને ટક્કર મારી ફરાર થઈ ગયો, બાઇક ચાલકનું મોત નીપજ્યું. nadiadના પીજ રોડ પર વોકવે કેનાલના રોડ પર એક ફૂલ સ્પીડમાં આવેલી ઇકો કાર બાઇક ચાલકને કચડી ફરાર થઈ ગઈ હતી. લોકો અકસ્માતને પગલે સ્થળ પર દોડી આવ્યા હતા. જોકે બાઇક ચાલક યુવાનનું ગંભીર ઇજાના કારણે મોત નીપજ્યું હતું. nadiadના પશ્ચિમ વિસ્તારમાં આવેલ પીજ રોડ શાંતિનિકેતન ચાલી વિસ્તારમાં રહેતો નીરજ રાજકુમાર યાદવ વોકવે ગાર્ડન કેનાલ પાસેથી બાઇક લઈને પસાર થતો હતો. કેનાલના રોડ પર એક પૂર ઝડપે આવી રહેલી ઇકો ગાડીના ચાલકે સામેથી બાઇકને ટક્કર મારી હતી, જેના કારણે નિરંજનને શરીરે ગંભીર ઈજાઓ પહોંચી હતી. અકસ્માતના પગલે સ્થાનિક લોકો મદદે દોડી આવ્યા હતા. સ્થાનિકો દ્વારા એકસો આઠને કોલ કરી જાણ કરી હતી. જો કે ગંભીર ઈજાઓના કારણે યુવકનું મોત નીપજી ચૂક્યું હતું. Reporter Naresh Ganwani, Gujarat Crime News, Nadiad.
Harishbhai Babubhai Dabhi.
Sorry Harishbhai, શું ઘટના બની, કેવી રીતે બની, શું
ઘટના તો હવે સાહેબ અમે જોયા નથી, પણ મારા ઘર આગળથી જે ગાડી ઓવર સ્પીડમાં નીકળી ને ત્યાં આગળ મને ખબર પડી લાડલી ફાર્મની બાજુમાંથી. ત્યાં મારા ઘરવાળાને બધા એવું કહ્યું કે આ ગાડીવાળો કોકની એક્સિડન્ટ થશે, ગમે તે થશે. અને તે પછી દસ મિનિટ, પાંચ જ મિનિટમાં અમને ખ્યાલ પડ્યો કે એક્સિડન્ટ થયો અહીંયા જય મહારાજની આગળ, મિહિર બંગલોજ આગળ એક્સિડન્ટ થયો.
શું ઘટના બની છે એક્સિડન્ટમાં?
હવે ઘટનામાં તો એક બાબો ડેડ થઈ ગયો છે એવું છે બાઇક વાળો, અને ડ્રાઈવર કંઈક હવે ઓવર સ્પીડમાં જ હતો. ગાડી જે નીકળી છે આમ કેનલ વાળા રોડ ઉપર આ સ્પીડમાં ના જવાય, જ્યારે નોર્મલ સ્પીડ રાખવી જોઈએ ને, તે છતાંય ઓવર સ્પીડમાં નીકળ્યો અને ડ્રાઈવર ઓવર ડ્રિંક કર્યું હોય ગમે તે હોય પણ એ રીતે નીકળેલો. અને જેથી કરીને લાડલી ફાર્મમાં જે મજૂરો કામ કરતા હતા એ બોલ્યા કે ભાઈ આ ગાડીવાળો કોકને એક્સિડન્ટ કરશે કે ગમે તે જાનહાનિ કરશે.
પછી એકસો આઠ બોલાવી યુવકને?
એકસો આઠ આવ્યો જ્યારે હું અહીંયા જ આવી ગયેલો, મારા ઘરે ખબર પડી કે આગળ એક્સિડન્ટ થયો છે મિહિર બંગલોજ આગળ. તેથી કરીને હું અહીંયા જોવા આવતો હતો, અહીંયા બાબાની એક એક્સિડન્ટ બાઇક વાળા સાથે થયેલો.
અને આ ગાડીવાળા ભાઈ?
ગાડીવાળા ભાઈને જોયો નથી સાહેબ મેં. હવે ગાડીવાળો ડ્રાઈવર કોણ હતો એ શું જોયો નથી અમે, બરાબર. પણ ગાડી ભાગીને મૂકીને ભાગી ગયો છે ડ્રાઈવર.